બેન અનોપભાઈ છે. હું ધોરણ એકમાં ભણું છું.
જોરથી.
મારી શાળાનું નામ રાઠવા વર્ગ તાબાવાવ છે. મારા સરને નમસ્કાર. હું તમને એક સરસ મજાની વાર્તા કહે છું, આપ સૌ શાંતિથી સાંભળજો. વાર્તાનું નામ છે કાચબો અને સસલું. એક મોટું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણી રહેતા હતા. એક દિવસે સસલા અને કાચબા વચ્ચે રેસ શરૂ થઈ અને ત્યાં કાચબા સસલાભાઈ કહે કે હું તો ચાર કૂદકામાં જીતી જઈશ અને કાચબાભાઈ તો હારી જશે એમ કહ્યું. ત્યાં રેસ શરૂ થઈ અને ત્યાં સસલાભાઈ તો દોટ મૂકી અને ત્યાં એ ઝાડની નીચે જઈને કહે, ચાલો ને હું થોડો આરામ કરી લઉં, એમ કહીને એ આરામ કરે છે. ત્યાં કાચબાભાઈ ધીમે ધીમે આગળ જાય છે અને ત્યાં સસલાભાઈની આંખ ખુલે છે અને તે જાય છે. ત્યાં કાચબાભાઈ જીતી જાય છે અને સસલાભાઈ હારી જાય છે. આપણે એમાંથી બોધ લેવો જોઈએ કે કોઈને દેખા દેખી કરવી નહીં. જય હિન્દ, જય ભારત.